નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું વાડિયાભાઈ Khuman, GAURAXA natural farming YouTube channel. મિત્રો, ગયા વર્ષમાં સરકારશ્રી તરફથી જમીનની આપણી નવી માપણી કરવામાં આવી, એટલે એ માપણીની અંદર ઘણી બધી ભૂલો કરવામાં આવેલ છે અને એ ભૂલોને સુધારવા માટે સરકારશ્રીએ એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ સુધી તારીખ આપેલી હતી. પરંતુ આજે અહીંની લેન્ડ રેકર્ડ કચેરીમાં ફોન કરતા તેઓએ જણાવ્યું છે કે આ જે સુધારણાની જે તારીખ છે, pramolgation થયા પછીની જે જમીનમાં કંઈ ભૂલો રહી ગયેલી છે આપણી, કોઈની અટકમાં ભૂલ છે, કોઈના નામમાં ભૂલ છે, કોઈના સર્વે નંબર ફરી ગયા છે, કોઈના ભાગ આગળ પાછળ થઈ ગયા છે, કોઈનો આ બાજુ ભાગ આવી ગયો, કોઈનો ઓલી બાજુ આવી ગયો, કોઈ જમીનનું માપ ઓછું આવ્યું છે, ક્યાંક વધી ગયું છે, આવી જે કંઈ ભૂલો છે આપણા ખેતરની અને આપણા હાથ બારમાં જે આવેલી છે નવા હાથ બારમાં pramolgation પછી, તો આવી ભૂલો સુધારવા માટે જે તારીખ નિશ્ચિત હતી એ તારીખ વધારીને આખું વર્ષ આપણને બે હજાર પચીસનું આપ્યું છે. તો દરેક ખેડૂત મિત્રોએ આ જે ભૂલો પડેલી છે, ભૂલો એ લોકોએ કરેલી છે, એ ફ્રીમાં આપણને ફરીથી સુધારી આપે છે. તો દરેક ખેડૂતોએ પોતપોતાના ખેતરની બધી હાથ બાર આઠ લઈ અને જિલ્લા રેકર્ડ રેકર્ડ કચેરી હોય ત્યાં જઈ એનું નિયત ફોર્મ આવે છે ભરી આપી દેવાથી તમને આ જે કાંઈ ભૂલો છે એને એનો નિકાલ કરી આપવામાં આવે છે અને એની કોઈ પણ પ્રકારની ફી નથી. અને સીધું ખેડૂતે જાતે જ જઈ જિલ્લા રેકર્ડ લેન્ડ રેકર્ડ છે એમાં જઈ અને પોતાની આવી રીતની કોઈ ભૂલો હોય તો સુધારી લેવી ખૂબ જ આવકાર્ય છે. અને આ અંગેનું અમારે વકીલ શ્રી Ramnikbhai kotadiya એ જે માર્ગદર્શન આપ્યું છે એને વિશેષમાં સાંભળીએ. જય માતાજી.
ટિપ્પણમાં જે ખેતરનું નામ છે એ જ ખેતરનું નામ તમારે અહીંયા હોવું જોઈએ. એ અરજી તમારે મામલતદારમાં દેવાની છે, ડીએલઆરમાં દેવાની થતી નથી. ન હોય તો જોઈ લેજો, ટિપ્પણમાં જે નામ હોય એ જ નામ ખેતરનું બોલતું નહીં હોય, પચાસ ટકાની સુધારો હશે, શબ્દોનો સુધારો જ કરાવી લેજો, સાદી અરજીથી કરવાનો છે. રેવન્યુ માર્ગદર્શનની અંદર જોઈ લેજો, મેં સુધારો કરતા શીખવાડી દીધું, હાથે અરજી કરીને દઈ દેવાની. ત્રણ રૂપિયાની કોર્ટ ફીસને મારી એક રૂપિયા વકીલ સાહેબને ક્યાંય ચાર્જ દેવાનો થતો નથી, હાથે થઈ જાય કરે જ. અને સાહેબ હવે આપણે તો હુકમી નોંધ પાડે છે, એટલે હુકમી નોંધ પડી જશે એની. અગાઉ એનો સુધાર નાખતા હતા, પણ હવે જીઆર નથી પણ મૌખિક સૂચના છે. હા, સારું છે, હુકમી નોંધ સારી છે. દરેક વસ્તુમાં હુકમી નોંધ જ પડવી જોઈએ. રેકોર્ડ ઉભો રહીએ, રેકોર્ડ ઉભો રહીએ. નામ ન હોય તો કંઈ કરવાની જરૂર નથી, ટિપ્પણમાં જોઈ લેવાનું. હા, ટિપ્પણમાં નામ છે કે નહીં? જેમાં ટિપ્પણમાં નામ છે એ નામ સાત નંબરમાં અત્યારે બોલવું જોઈએ. હવે એકને નહીં ફરે, એના જેટલા કટકા થયા હોય ને આપણા કાકા મોટા બધાને કહી દેવાનું, આપણા ભાઈઓ જ છે બધા. આપણે ધ્યાન હોય તો કહી દેવાનું, તારા હાથ નંબર જોઈ લે ભાઈ, મારે ભૂલ આવી, તારે આવી જશે. ઘણી વખત એવું બને કટકો થતી વખતે ભૂલી ગયો હોય ને અગાઉથી હોય, મૂળમાંથી હશે તો બધાને આઈલો આવ્યો હોય છે. તો એક બાબત આ બધા જોઈ લેજો, એ અગત્યનો વિષય છે. ખેતર એ તમારી નામી આઈડેન્ટિટી છે. બીજા નંબરમાં તમારા નામનો ફેરફાર, જો બે હજાર પંદર સોળનું તમારી પાસે પાનિયું હોય, મેં આમાં વોટ્સએપમાં જે બધા મેસેજ સાંભળ્યો છે, કેટલા જણાને મેસેજ મળી ગયો છે આવડો આ મિટિંગ વાળો ઓડિયો મેસેજ, એમાં હું બોલ્યો છું કે જૂનું પાનિયું લેતા આવજો, એમ હોય તોની વાત છે, તો જ ખબર પડશે, નકર ખબર પડશે નહીં. તમારે ઓરિજિનલ ભૂલ હોય એ નથી સુધારવાની, એ ડીએલઆર નહીં સુધારી દઈએ, એ તો એ અમે કરેલી ભૂલ અમે સુધારશું એમ કહેશે ને. એટલે કે બે હજાર પંદર સોળનું જે તમારું પાણી હોય માપણી પહેલાંનું, એમાં તમારું નામ હોય pramolgation પહેલાંનું, પ્રમોલ પછીના પાનિયામાં તમારું નામ ફરી ગયું હોય, બરોબર છે, કોટડિયાનું કોઠડિયા થઈ ગયું છે મારું, રમણીકભાઈનું રમેશભાઈ થઈ ગયું છે, એ મૂળમાંથી ખોટું હોય તો નહીં સુધરે, માપણી થકી ફેરફાર હશે તો સુધરી જશે. હવે આવે છે સત્તાના પ્રકારનો ફેરફાર. આ જોઈ લેવું દરેક વ્યક્તિએ જેને લાગુ પડતું હોય એને પોતાના પાનિયામાં અથવા જૂના નામમાં એ હતું ને ફરી ગયું છે, આ નાનો વિષય નથી. પછી આવે છે સત્તાના પ્રકારનો ફેરફાર. આમાંથી કેટલા ખેડૂતને ખબર છે સત્તાનો પ્રકાર એટલે શું? ખાલી આંગળી ઊંચી કરે, કોઈને નહીં. ઓકે, બે ત્રણ જણા. સત્તાનો પ્રકાર એટલે ખેતીની તમારી જમીન લીખી ને સામે લખાને આવે, ખબર છે, જૂની શરતની જમીન, નવી શરતની જમીન, અ વ ભ અવિભાજ્ય સત્તા પ્રકારની જમીન, આવું આવું આવે. આવું ન હોય ને આવી ગયું હોય ને, તમારા મૂળમાં જે નામ હોય ને એ નહીં રહેવું જોઈએ, બરોબર છે. એ ફરી ગયું હોય, બિનખેતી પ્રેમને પાત્ર નહોતું ને આવી ગયું, તો ભાઈ આ કલંક ક્યાં બેઠું મારામાં હતું તો નહીં, તો એ બધા સુધારા અત્યારે થઈ જશે, એ મફતમાં થઈ જશે. આ સુધારા એ કરી લેવા. હવે નકશાના ફેરફારો, તમારે એની અંદાજિત આમ છે ને મેપ જોઈ લેવાનું કે આપણું ષષ્ટકોણીયું આમ થાય છે, આમ લંબચોરસ થાય છે ને આમ આમ આડું બતાવ્યું છે, તો એ નકશાના ફેરફાર કહેવાય, એ સરળતાથી થઈ જશે. ક્ષેત્રફળ, યસ, આકૃતિના ફેરફારો, જેને આકૃતિ ચડી ગઈ છે એની જ વાત છે, જેને નથી ચડી એને કાંઈ ચિંતા કરવાની જરૂર નથી, એને તો આ એકેય લાગુ નથી પડતું જેટલું બોલાય. ત્રીજું જે છે ક્ષેત્રફળ, તમારું જૂનું ક્ષેત્રફળ હતું એ જ ક્ષેત્રફળ હેક્ટર આરે ચોરસ મીટર એ નહીં છે કે ફરી ગયું છે, ફેરફાર હોય તો અરજી કરી દો, એ સુધરી જશે. કયું નહીં સુધરે? કબજા ફેરવાળું છે એ નહીં સુધરે ઘડીકમાં, કારણ કે એ અઘરો વિષય, પણ અત્યારે અરજી કરી દો કબજા ફેરવાળા. તો આવા જેટલા ના હોય એટલાના આપણે ફોર્મ લઈ આવ્યા છીએ, એ ફોર્મ અહીંથી મેળવી લે. દસેક ફોર્મ હું એમને વધારાના આપતો જઈશ, કારણ કે બધાને મને ફોર્મ વિતરણ કરવાનો મતલબ નથી. જેને નથી ખબર એ ક્ષેત્રફળના સુધારા તો બધાને ખબર જ હોય, એ ફોર્મ અહીંયા મેળવી લે. નકશાના સુધારા ખબર જ હોય કે મારે વાંધો છે, એ અહીંયા મેળવી લે. કબજા ફેર થઈ ગયા હોય એને ખબર હોય, એ અહીંથી ફોર્મ અત્યારે જ મેળવી લે વ્યક્તિગત. પણ જેને આગલા ત્રણ મેં કીધા હમણાં છણાવટ કરીને, એ ખબર નથી, તમને ખબર પડે ને ધ્યાનમાં આવે તો અહીંથી ફોર્મ આપી જાઉં છું, ત્યાંથી તમારું ફોર્મ લઈ લેજો, નહીં ભરી દેજો. એમને કોરા ફોર્મ બધા લઈ જવાનો કંઈ મતલબ નથી, કારણ કે લાગુ પડતું હોય તો લઈ લેજો, બરોબર છે. હા, કઢવી લેવાની પ્રિન્ટ અહીં દઈ જ દઉં છું, એટલે અહીંથી તમે વહીવટ કરી લેજો. હા, બીજા નંબરમાં જેની પાસે મારા મોબાઈલ નંબર છે, આમાંથી જેટલા બેઠા છે મને ઘણા પાસે છે, મને ખબર છે, એને હગી હાહુના હગી બાયડીના હમ છે જો કોઈને દીધા તો હાથે રોટલા ટીપવા પડશે.
હા હા હા, હું કામની ચીજ છે ને, એ હતી તે આવીશ.
બરાબર. હા, હું ને હા, એટલે રોટલા કઢાઈ.
હા, અને હસ્તરેખા ગાઈ જાય પછી. હો, એટલે મારા નંબર કોઈને દેતા નહીં, એને હા શીખવાડજો. હું આપીશ ને, હું તો આપું છું, બધાને આપું છું નંબર કે મારા ઓડિયો જોઈ લેજો. એક ઓડિયોના ડિસ્પ્લે ઉપર આખે આખા નંબર આવે છે, બીજા હું બોલી જાઉં છું. હવે તો ત્રણેય ચેનલમાં, પહેલા મેં શું કર્યું, આ ચેનલમાં એક હતા, આ ચેનલમાં બીજા હતા, ઓલી ચેનલ. પછી મને સમજાણું કે ભાઈ બધા વ્યક્તિઓ મારી ચેનલ જોતા નથી અને ઘણા ખેડૂતોની ચેનલોમાં ફરતા નથી આવડતું, તો મેં બધી ચેનલમાં બધા નંબર પૂરા આપી દીધા છે. તો કોઈ પણ એક ચેનલમાં બધા નંબર મળી જશે, થોડાક ઓડિયો સાંભળશો તો. નંબર મેળવ્યા પછી તમારે જરૂર નહીં પડે, જરૂર પડે તો સેવ કરી રાખજો, બ્લોક થતા બચાવજો, સીધો ફોન નહીં કરતા. હું આમ બોલું છું, માસી દીકરાને ફોન કરું, સીધો ફોન ન કરતા, પેલા વોટ્સએપથી મેસેજ કરજો, એટલે હું તમને જવાબ આપીશ. જરૂર પડશે તો હું તમને સામે ફોન કરીશ, એટલે તમારો પ્રશ્ન સોલ્વ થઈ જશે.
એક વાત એવી છે, કહું.